નમસ્કાર સાહેબ, ખેલ સહાયકની કાયમી ભરતી કરો. દાદા ત્યાં વડનગરમાં રિબીનો કાપું છું અને અમે અહીંયા ગાંધીનગરમાં પિસ્તાલીસ ડિગ્રીમાં હોય ઊભા છે. બોલો, તમારે શું નિર્ણય લેવો છે સાહેબ? અમે અહીંથી નીકળવાના નથી. આજ સત્તર વર્ષે ભરતી થઈ નથી. દિવાળી વેકેશન, ઉનાળુ વેકેશનનો પગાર ચાલુ કરો, કરાર બંધ કરો. જ્યાં સુધી કરાર બંધ કરવો જ પડશે, કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી ગાંધીનગરમાંથી હટવામાં આવશે નહીં, ચાહે ગમે તે થાય.
બે હજાર ઓગણીસમાં માનનીય સીએમ મુખ્યમંત્રી સાહેબે એ વખતના કીધેલું કે દરેક પ્રાથમિક શાળામાં એક એક વ્યાયામ શિક્ષક હોવો જોઈએ, તો અમારા વ્યાયામ શિક્ષકોની હજી સુધી કેમ ભરતી કરવામાં નથી આવી? અમે શું શોષણ કર્યું છે? બસ અમારી કાયમી ભરતી કરો. વ્યાયામ વીર!
નથી આવી અને એક વર્ષથી સતત આવેદનપત્રો આપ્યા છે, છતાં અમારી વાતને સાંભળવામાં નથી આવી. એક વર્ષથી બે હજાર ત્રેવીસથી અગિયાર મહિનાના કરાર ઉપર ગુજરાત સરકારે ભરતી મૂકવામાં આવી છે, જેમાં અમારું પૂરેપૂરું શોષણ છે. બીજા રાજ્યમાં બધી જગ્યાએ કાયમી ભરતી કરવામાં આવે છે અને અમને કરાર ઉપર લઈને પૂરેપૂરું અમારું શોષણ થાય છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં એ લોકો એવું કહેવામાં આવે છે કે તમને વીસ હજારમાં તો તમને રાખ્યા છે, તો અમે એના માટે છીએ. જો એના માટે હોઈએ તો અમારી આ બધી ડિગ્રીઓ એને શું કરવાનું? સતત વારંવાર અમે રજૂઆત કરી છે, તેમ છતાંય અમારી કોઈ માંગને સ્વીકારવામાં નથી આવતી. સત્તર આગળના ત્રણ દિવસ અમને એવું કહેવામાં આવ્યું કે પાંચ દિવસ અમને આપો, અમે તમારી રજૂઆત સાંભળશું, અમે એમાં વિચારણા કરીશું. તો આટલી બધી વાર લાગે કેમ? આ જવાબ કેમ આપવામાં નથી આવતો?
અમારે વ્યાયામ શિક્ષકોની ભરતી કરતી નથી. તો આજે અમારી એટલી જ માગણી છે કે આજે અમને અહીંયા કહેવામાં નહીં આવે કે તમારી અહીંયા ભરતી કરવામાં આવશે તો અહીંયાથી અમે ગાંધીનગર છોડવાના નથી. જ્યાં સુધી ભરતીનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી આ બધા જ લોકો અહીંયા બેસી રહેવાના છે.
हम हमारा हक मांगते, हम हमारा हक मांगते। करार प्रथा, करार प्रथा, करार प्रथा। हम अपना हक मांगते, हम अपना हक मांगते। करार प्रथा, करार।
પ્રથા વ્યાયામ વીર, વ્યાયામ વીર, વ્યાયામ વીર.
બેઠેલા હતા. છતાં હવે સરકારે ઉંમર વધારી અને ગતકડું આપી દીધું છે અને વ્યાયામ વીરોને અંગ્રેજ નીતિ પ્રમાણે ભાગલા પાડીને રાજ કરો એવો અમારામાં સંગઠન મનોબળ તોડવાનું કાર્ય કર્યું છે. પણ અમે વ્યાયામ વીરો મક્કમ છીએ, અમારું સંગઠન તૂટવાનું નથી. જ્યાં સુધી અમારી કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી અમે અહીંયા ગાંધીનગરમાં અડગ રહેવાના છીએ. બસ અમારી ફક્ત સાહેબ એક જ માંગણી છે કે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરો, ભરતી કરો અને ભરતી કરો.
કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી માટે આવ્યા હતા, પણ ત્રણ દિવસ અમે સંઘર્ષ કર્યો તો પણ કોઈ પણ પ્રકારનો નિર્ણય સરકારે આપ્યો નથી કે અત્યાર સુધી અમને કોઈ પણ પ્રકારનો જવાબ આપ્યો નથી. હવે અમને અમારો ન્યાય ના મળે ત્યાં સુધી અમે ગાંધીનગર નથી છોડવાના. હવે અમારી એક થી આઠ ની અંદર કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી ના થાય ત્યાં સુધી અમે ગાંધીનગર નથી છોડવાના અને અમારો ન્યાય લઈને જ અમે જઈશું. નવી શિક્ષણ નીતિની અંદર મોદી સાહેબે પણ કીધું, બે હજાર બાવીસની અંદર મોદી સાહેબે કીધું છે કે તમારી કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી થવાની છે અને એની અંદર એમને ઉલ્લેખ કર્યો છે કે હવે રમત એ રમત એક રમત નથી રહી, પણ એક એની સાથે શિક્ષણનો ભાગ પણ છે. એટલે હવે અમે અહીં ગાંધીનગર આવ્યા છીએ અને હવે અમારો ન્યાય લીધા વગર અમે નથી જવાના.
અમારે એક જ માંગ છે. આજે અમે બધા લોકો ભેગા થયા છે ગાંધીનગર આંદોલન માટે કે અમારી વ્યાયામ શિક્ષકની ભરતી કાયમી થાય. બસ અમારી એક જ માંગ છે, બીજી કોઈ અમારી માંગ નથી.
અમારી ભરતી કરાર પ્રથા, કરાર પ્રથા, અમારી માંગે, અમારી માંગે, ભારત વીર, ભારત વીર, કાયમી ભરતી.